પારડી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં મહિલા સુરક્ષા જાગૃતિ, માર્ગ સલામતી, સાયબર ગુનાખોરી અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
પારડીની જેપી પારડીવાલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના એનએસએસ યુનિટના ઉપક્રમે મહિલા સુરક્ષા જાગૃતિ, માર્ગ સલામતી અને સાયબર ગુનાખોરી જાગૃતિ અંગેનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાનોમાં વલસાડ જિલ્લાના ડીવાયએસપી કે વર્મા, પીઆઈ નયનાબેન વસાવા, પીઆઈ દિવ્યાબેન રાઠોડ, મહિલા પોલીસ અને આરટીઓ ઓફિસર ડીએ પટેલ તેમજ તેમના અન્ય પોલીસ કર્મચારી મિત્રો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તેમજ the Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, ટ્રસ્ટી જયપ્રકાશ દેસાઈ, નયનાબેન દેસાઈ હાજર રહ્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓને મહિલા સુરક્ષા અંગેની વિસ્તૃત માહિતી તેમજ ટ્રાફિકને લગતા દરેક નિયમો અને માર્ગ અકસ્માત ના થાય તે માટે જરૂરી રાખવી પડતી દરેક બાબતો અને સાયબર ક્રાઇમ, ડિજિટલ એરેસ્ટ જેવી જરૂરી બાબતોનું વિદ્યાર્થીઓને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમની આભાર વિધિ એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર જીતભાઈ ભોઈ દ્વારા કરવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર હેતલ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમના પ્રણેતા કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ગંગાબેન પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
પણ એ સ્લોગન ત્યારે આપણા જીવનનો કાળ ન બની જાય એના માટે ધ્યાન રાખીએ, બરાબર? ક્યારેય મોબાઈલ ફોન કરતા કરતા રોડ પર આપણે ના ચાલીએ, મોબાઈલ ફોન યુઝ કરતા કરતા ગાડી વાહન ન ચલાવીએ. અવારનવાર આટલું કહેવા છતાં પણ આજે પણ ટુ વ્હીલર વાળા આટલું આમ અહીંયા મોબાઈલ રાખીને આજે પણ એવા વિડીયો જોવા મળે છે. તમે મોબાઈલ યુઝ કરતો એવું કહેવાય છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.